શક્તિના પર્વ નવરાત્રિમાં જ્યાં એક તરફ ખેલૈયાઓ ગરબાની રમઝટ બોલાવી રહ્યા છે, ત્યાં બીજી તરફ દેશભક્તિનો એક અનોખો રંગ પણ જોવા મળ્યો છે. સમગ્ર ગુજરાતની સાથે દિયોદરમાં પણ રવિવારે રાત્રે ઓપરેશન સિંદૂરની થીમ ઉપર ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ખુદ પોલીસે પણ ભાગ લીધો હતો. રવિવારે રાત્રે 11 કલાકથી 11:10 સુધી ઓપરેશન સિંદૂરની થીમ થકી દેશની સેનાના વીર જવાનોને અભિનંદન પાઠવવા માટે આ વિશેષ આયોજન કરાયું હતું. દિયોદરના પીઆઈ એટી પટેલની સૂચના મુજબ દિયોદર પોલીસ અને પોલીસની સી ટીમ ગોકુળનગર, શક્તિનગર અને શિવનગર સહિતની સોસાયટીઓમાં તૈનાત રહી હતી. પોલીસ ટીમે ખેલૈયાઓ સાથે મળીને ઓપરેશન સિંદૂરના દેશભક્તિ ગીતો ઉપર ગરબાની રમઝટ બોલાવી હતી. આદ્યશક્તિની ભક્તિ સાથે સેનાના જવાનોને સન્માન આપવાના આ અનોખા પ્રયાસમાં સમગ્ર શહેરમાં એક જ સૂર ગુંજ્યો હતો. દિયોદરની અનેક સોસાયટીઓમાં યોજાયેલ શેરી ગરબામાં સ્થાનિક લોકોએ પણ ઉત્સાહભેર ભાગ લઈ સેનાના જવાનો દ્વારા યોજાયેલ ઓપરેશન સિંદૂરને સન્માનિત કર્યું હતું. સમગ્ર રાજ્યમાં એકસાથે થયેલા વિશેષ આયોજનથી વિશ્વ વિક્રમ પણ સર્જાયો હતો. આમ દિયોદરમાં નવરાત્રિના પાવન પર્વ ઉપર ભક્તિ, સંસ્કૃતિ અને દેશભક્તિનો ત્રિવેણી સંગમ જોવા મળ્યો હતો.